તો સીતા શું કામ ભેગા ગયા?
પૂછો.
એ રામાયણ અને મહાભારતમાંથી આવા પ્રસંગોમાંથી ગૂઢ રહસ્ય સમજવાના હે કે એક્ઝેક્ટ આ હે શું? એ સમજશો તો આપને આપણો ધર્મ સમજાશે. સમજાઈ ગઈ વાત? જો તમે સીતા શું કામ ગઈ અને ઉર્મિલા શું કામ ન ગઈ એનું યોગ્ય કારણ જો તમારી પાસે આવી ગયું તો તમને ધર્મ સમજાઈ ગયો. એની શરૂઆત ક્યાંથી કોઈ કહેશે? માં, હા બોલો.
દ્રૌપદી જે છે
કે એમાંથી જ ઘટના ફરતે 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 યુદ્ધ ઉભરાવી ગયા.
ગાંધારીને લઈ આયા ને ગાંધાર દેશ છે.
અચ્છા.
તો એ શકુની મામાએ બદલો લીધો.
બીજું કોઈ કહેશે? ભીષ્મની ભીષ્મ પ્રતિજ્ઞા હતી, એનાથી જ મહાભારતનું યુદ્ધના બીજ રોપાઈ ગયા. ભીષ્મ પિતામહે જો એ પ્રતિજ્ઞા ન લીધી હોત તો મહાભારત યુદ્ધ નથી હોત. શું? તો મહાભારતના યુદ્ધનો ગુનેગાર ભીષ્મ હે. કોણ હે? અને આપણી સમાજમાં આવા ભીષ્મ જીવી રહ્યા. શું છે ભીષ્મ? કે એક ચીલાચાલુ અથવા તો એક એવી વિચારધારાઓને મજબૂત કરી અને એને પ્રજામાં ફેલાવી અને એ સત્ય હે એવું સાબિત કરવાની જે વિચારધારાનું નામ ભીષ્મ હે. બાપના મોહમાં બાપને ઓને હારે પીણવું હતું તો એની કન્ડિશનમાં છોરાએ પ્રતિજ્ઞા લીધી કે હું આજીવન બ્રહ્મચર્ય પાળીશ. બરોબર હે? ઓકે. તો તમે એમ કહેશો કે ભાઈ દીકરા તરીકે બાપને દીકરાનો સંબંધ છે, તો બાપના કલ્યાણ માટે કદાચ દીકરો આવો પ્રતિજ્ઞા લઈ શકે, એના માટે રાઈટ છે. પણ ભીષ્મ એટલે એ દેવવ્રત, ભીષ્મ પછી થયો, પણ એ દેવવ્રત ખાલી એનો દીકરો નતો, બીજો પણ હતો. કાંક શું હતો? આપણી છોરી હારે પ્રેમ હતો, એની પ્રેમ હારું કરીને આને પ્રતિજ્ઞા લીધી. તો જ્યાં સુધી દીકરા અને બાપનો સંબંધ છે ત્યાં સુધી તો એ રાઈટ છે ભીષ્મ, એમાં ખોટો નથી. પણ એ ભીષ્મ ખાલી દીકરો નતો, બીજું પણ કાંક હતો. એ વાતની કન્ડિશન ત્યાં તૂટી ગઈ છે. બોલો શું? રાજકુમાર એવી પ્રતિજ્ઞા ન લઈ શકે. શું છે? યાદ રાખજો, રાજકુમાર આવી પ્રતિજ્ઞા ન લઈ શકે. એ પ્રતિજ્ઞા રાજકુમાર તરીકે એ પ્રતિજ્ઞા લઈ અને એને ધર્મ તોડ્યો. શું હે? એને ધર્મ તોડ્યો.
એટલે એને રાજકુમાર હોય તો રાજ્ય સંભાળવાની જવાબદારી આવનારી છે.
એ હતો જ ને, ઓલરેડી રાજકુમાર હતો જ ઈ.
હા, એટલે
તો રાજકુમાર થઈને એ એવી પ્રતિજ્ઞા ન લઈ શકે. ભીષ્મ જે પ્રતિજ્ઞા લીધી એ રાજકુમાર થઈને એવી પ્રતિજ્ઞા ન લઈ શકે. અને મારી પ્રતિજ્ઞાથી આખો રાજ્યની ઉપર ખતરો મંડાશે અને આખા રાજ્યની હું દાવમાં લગાડું બધાને, એવો કોઈને અધિકાર હોતો નથી. તો એ અધર્મ ભીષ્મનો પહેલો હોય. પછી ગાંધારી ને દ્રૌપદી અંધાના અંધા ને પછી તો અંબાલિકાઓ ને જાત જાતના ચેપ્ટર જોઈન્ટ થઈ ગયા, પણ શરૂઆત થઈ એ ભીષ્મની પ્રતિજ્ઞાથી.
તાલી પડાવ.